સુરતમાં મહેંદી અને નેલ્સના બિઝનેસ સાથે શાળાની બાળકીઓને જોડી અને મહેંદી સ્પર્ધાનું નિઃશુલ્ક આયોજન કરતા રાધા વસાણી. સુરતની યુવતી રાધા વસાણી કે જેમણે પ્રોફેશનલ બિઝનેસ સાથે છેલ્લા 8 વર્ષથી મહેંદી અને નેલ આર્ટ માટે કામ કરી રહ્યા છે. વિવિધ લગ્ન પ્રસંગો તેમજ ક્લાસીસ જ નહીં પરંતુ સામાજિક સાથે પણ તેઓ જોડાયેલા છે, જે સૌ માટે પ્રેરણારૂપ છે, કારણ કે તેઓ શાળાઓમાં જઈ અને નિઃશુલ્ક મહેંદી સ્પર્ધાનું આયોજન કરી રહ્યા છે. આ તમામ આયોજનો પાછળ તેમનો હેતુ એ રહ્યો છે કે દીકરીઓ ભણતરની સાથે આ પ્રકારના ફિલ્ડમાં પણ આગળ આવી અને પોતાની કળાને બહાર લાવે અને આગળ વધે. મહેંદી અને નેલ આર્ટ એ માત્ર બિઝનેસ નથી પરંતુ કળા છે અને દરેક વ્યક્તિને સારું પ્લેટફોર્મ મળી રહે તે માટેનો તેમનો પ્રયાસ છે. અત્યારે નેલ આર્ટ સાથે એક આહવાન કર્યું હતું કે કોઈ પણ મહિલાઓ કે દીકરીઓ કે જેમને આ કામમાં આગળ વધવાની તગશ હોય અને સામાજિક કાર્ય કરવા માગતા હોય, તેઓ ચોક્કસપણે તેમની મુલાકાત લઈ અને પોતાના વિકાસને ગતિમાન કરી શકે છે.
મારું નામ રાધા વસાણી છે. મહેંદી અને નેલ્સના બિઝનેસ સાથે હું છેલ્લા 8 વર્ષથી સંકળાયેલી છું. મહેંદી અને નેલ્સને લગતા જે બી લગ્ન પ્રસંગના જે બી કામ છે એ તો અમે કરીએ છીએ, સાથે સાથે અમારા ક્લાસીસ પણ ચલાવીએ છીએ. આ સિવાય અમે એક સોશિયલ વર્ક એ ટાઈપનું કરીએ છીએ, જેમ કે કોઈ પણ સ્લમ વિસ્તારની કોઈ સ્કૂલો છે જેમાં કોઈ બાળકો છે જે લોકોને આ ફિલ્ડમાં આગળ નીકળવાનો એક ચાન્સ મળે, એના માટે અમે લોકો નાની નાની સ્કૂલોમાં જઈને કોમ્પિટિશન કરીએ છીએ કે કોઈ પણ બાળક છે કે જે અત્યારે અમને આ ઉંમર પર 25-30 વર્ષની એજ પર જે સ્કિલ અમારી બહાર નીકળે છે, અમે એ ઈચ્છીએ છીએ, અમારો મોરલ મેઇનલી એ છે કે જે નાના બાળકો છે એમને ત્યારે એ ફિલ્ડ પોતાની છે એ વસ્તુ એ લોકોને ખબર પડે કે એ લોકો પણ આ ફિલ્ડમાં ફ્યુચરમાં આગળ પોતાનો બિઝનેસ કરી શકે છે કે પોતે આગળ નીકળી શકે છે.
આવી કેટલી સ્કૂલોમાં તમે શીખડાવ્યું છે અને એક મહિલા તરીકે શું કહેશો?
આવી ઘણી બધી સ્કૂલોમાં અમે કામ કરેલું છે કે જેમાં મહિલાને લઈને અમારો એકચ્યુઅલી મારો પહેલો પ્રોગ્રામ અમે મહિલા સશક્તિકરણના દિવસે જ કરેલો કે જે બી નાની ઉંમરની છોકરીઓ છે જેમને પરમિશન નથી મળતી, અમારો મેઇન ટાર્ગેટ એ છે કે એ છોકરીઓને એક સપોર્ટ મળે, એમને આ એજ પર એક સપોર્ટ મળશે તો એ લોકોને મોટી એજ પર આગળ નીકળવાનો એક ચાન્સ મળશે.
મારું નામ નમ્રતા જેસડિયા છે. હું 4 વર્ષ પહેલાં આરવીએસ મહેંદી અને નેલ આર્ટ સ્ટુડિયોમાંથી મેં મહેંદીનો કોર્સ કરેલો. 4 વર્ષ પહેલાં મારું કંઈ એટલું બધું હતું નહીં, મતલબમાં હું મારી રીતે ઓર્ડર લેતી, પણ થોડાક સમય પછી મને મેડમનો સાથ મળ્યો. હું એમની સાથે ઓર્ડરમાં જવા માંડી. એ મને ફૂલ સપોર્ટ કરે છે, પર્સનલ લાઈફમાં બી અને બિઝનેસમાં બી. મેડમ જ્યાં સોશિયલ એક્ટિવિટીઝ કરતા હોય ને ત્યાં તેમના એકલા નહીં, મતલબમાં તે ગ્રુપને બી સાથે લઈને કામ કરે છે.
રિંકલ ભંડેરી છે અને હું એક મેરિડ વુમન છું. મારામાં એક એવું ટેલેન્ટ હતું કે જેનાથી હું મારા ફેમિલીને મદદ કરી શકું. એ મારું જે ટેલેન્ટ હતું એને મારા ઇન્કમમાં જનરેટ કરવા માટે મેં રાધા મેમનો સંપર્ક કર્યો અને એમને મને બહુ સારું એવું ગાઈડન્સ આપ્યું અને એનાથી હું હવે ઇન્કમ જનરેટ કરી અને મારા ફેમિલીને હું મદદ કરી શકું છું. મને જે આ પગભર કરવા માટે જે રાધા મેમનો સપોર્ટ મળ્યો ને એના માટે હું ખૂબ ખૂબ આભારી છું રાધા મેમની.